તો મિત્રો, આપણે ચા લઈને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ચા આવી ગઈ છે. તો હવે વિષ્ણુ કાકા ચા કાઢવાના છે. જો તો તો આવા ભોળો માણસ તમને ના મળે.
ચા કાઢું યાર.
અમારા સ્ટેન્ડ ઉપર ભોળો માણસ છે આર્યો.
સારામાં સારો માણસ છું યાર હું તો.
અને રોજ 10 રૂપિયા ચા પાઈ જ દે. કાલે પાઈ દે, તમે જોજો ખાલી.
કાયમ કાયમ કહી દઉં, કહી દઉં છું એને ચા તો યાર.
કાલ પાસે.
કાલે પછી ભાઈ યાર, રોજ રોજ પટ્ટી ના ભરવાની હોય યાર. મસાલો ખવડાવો વિષ્ણુ કાકા, વિષ્ણુ કાકો નાસ્તો કરાવો.
હારું, એ બધું જવા દો. આપણા મિત્રોને કયો, તમારે ચા પીવી પૂછજો.
મિત્રો, તમારે ચા પીવી છે? અને આ તો વિજાપુર, આ વિજાપુર જે આ શું કહેવાય, હું ભૂલી ગયો. આરું આ પોસ્ટે રિક્ષા ઊભી રહી છે અમારા, અને પોસ્ટે અમે જરૂર તમે ચા પાઈશો ભાઈ.
હા, તો જોયું, આ મારા મિત્ર છે અને ભાઈબંધ જ છે, મોટા છે મારાથી, પણ અમે બે મિત્રની જેમ રહીએ છીએ અને રોજ અમે ગમત હસી મજા કરીએ છીએ. તો મિત્રો, અમારા વિડીયોમાં બની રહો. અને વિષ્ણુ કાકા અમને ચા પાવે છે રોજ, અને રોજ એમની પટ્ટી પાડવાની છે આપણે.
લઈ લો ભાઈ ચા હેડો.
તો ચલો, તો મિત્રો, આપણે હવે ફાઇનલ ચા પીવાના છીએ. તો જય માતાજી, આપણા બ્લોગમાં બની રહો. બીજું કોઈ કેવું વિષ્ણુ કાકા?
ના ના, જય માતા, જય માતાજી ભાઈ.
અમારા બ્લોગ જોતા રહો, કહી દો.
અમારા બ્લોગ જોતા રહેજો ભાઈ હો.
હા, અને કહી દો.
સપોર્ટ કરવાનું તો ભૂલતા જ નહીં ભાઈ અમને હો.
તો ચલો મિત્રો, આપણે બીજા બ્લોગમાં મળીશું. જય માતાજી. તો મિત્રો, ફાઇનલી આપણે કાલ પરમ દિવસ વાત કરી હતી કાભાઈના, ત્યારે કાભાઈની વાત સાચી નહીં હો. હું તો કહું નહીં, કાભાઈ કાલ કહેતા હતા કે શું કીધું હતું કાભાઈ તમે?
રોજનો 8,000નો વેપાર.
તો એમણે કીધું હતું કે રોજનો 8,000નો વેપાર, એટલે આપણે તો માનતા નતા, પણ આ કાભાઈ તો આ કરી જ બતાવ્યું, કારણ કે જો અને એમને તો એક ભાઈના હુડીએ ચડાયા છે અને નવી ગાડી લેવડાવી છે.
અમારા મોટા કાભાઈ નવી લાયા.
જો આ તમે જો, આ જો આ નવી ગાડી, અમારા કાકા છે બિચારા, સારી ગાડી હતી એ વેચાઈ ને આ નવી ગાડી મને લવડાવી છે. પણ હવે ધંધો થતો હોય તારે લાવે ને મિત્રો. કા ભાઈ, કેવું છે?
સારું.
સારું ને? આ જો આ એ નવી લાવવાની ને તમારે? આ જો આ કાભાઈ લવરાવે છે ગાડીઓ, બરાબર? બધી ધંધો થાય છે, લાવજો પાછા. હા, હવે ધંધો થાય, આપણે મોની નતું પણ આ ધંધો થાય છે. ભાઈ, તમારે લાવવાની હે? હા હા. ચમ? અને આર્યા ગેડા ગેડા કાકા, તમારે ક્યાં લાવી ગાડી? હા, ના પાડે. જો આ તો ભરકન છે ભાઈ મિત્રો, એ તો ભરકન છે મારા કાકો, એટલે એમનો એના એમના બોલો કા ભાઈ, કરવાનું હવે?
કોઈને ભાઈ ગાડી લાયા, આપણે ચા પાણી કરાયું.
હા.
એમની ગાડી સારી વ્યવસ્થિત પર.
અને મિત્રો તમે જોઈ શકો છો કે આરું અમે ખાલી ગમત કરી હતી ગાડી માટે, પણ અમારા સ્ટેન્ડ ઉપર ત્રણ ગાડી નવી આવી. આજે કાભાઈની બતાવીશું, કાલે બીજા બે ભાઈ છે એમની બતાવીશું. તો તમે જોઈ શકો, આ ભગા કાકા છે. ભગા કાકા થોડા દિવસમાં ગાડી નવી સોરાવાના. ભાઈ, તમે જતા રહો, તમને કોઈ બોલાવતું નહીં, એવું કેવું?